નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. શું તમે જાણો છો ગુજરાત સરકાર ગરીબ પરિવારોને પોતાનું ઘર બનાવવા માટે મફત પ્લોટ આપે છે? જી હા મિત્રો, આ યોજનાનું નામ છે ઘરથાળ યોજના. આજે અમે તમને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આપશું, તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો, જો તમે સરકારી યોજના, નિયમો, પરિપત્રો વગેરેની નિયમિત અપડેટ મેળવવા માંગો છો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. મફત ઘરથાળ યોજના ગુજરાત સરકારની એક મહત્વની યોજના છે, જે ઓગણીસો બોતેરથી ચાલી રહી છે. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવતા અથવા તો જમીન વિહોણા અથવા તો ખેતમજૂરો અને ગ્રામીણ કારીગરોને સો ચોરસવાર સુધી પ્લોટ મફત આપવામાં આવે છે. એટલે કે તમે આ પ્લોટ પર તમારા સ્વપ્નનું ઘર બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. તો મિત્રો જણાવી દઈએ, ગરીબી રેખા નીચે આવતા બીપીએલમાં નોંધાયેલા પરિવારો આ યોજનાનો લાભ લઈ શકે છે. તેના સિવાય ઘર વિહોણા અથવા કાચા મકાન ધરાવતા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે, અથવા તો જમીન વિહોણા ખેત મજૂરો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે આપણે આ યોજનાની કેટલીક શરતો જાણી લઈએ. આ પ્લોટ મળ્યા બાદ છે આપે બે વર્ષની અંદર બાંધકામ કરવાનું રહેશે. જે પ્લોટને આપ વેચી નહીં શકો, ગીરવે મૂકી નહીં શકો અને ભાડે પણ નહીં આપી શકો. પ્લોટ પર બાંધકામની વ્યવસ્થા આપે જાતે જ કરવાની રહેશે અથવા તો આવાસ યોજના હેઠળ લાભ આપે જાતે જ લેવાનું રહેશે. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજના અંતર્ગત લાભ કઈ રીતે લઈ શકાય, એટલે કે અરજી કઈ રીતે કરી શકાય. અરજી કરવાની રીત ખૂબ જ સરળ છે. અરજી ફોર્મ ઓફલાઈન રહેશે. નજીકની ગ્રામ પંચાયતથી અરજી ફોર્મ મેળવી લેવાનું રહેશે. જરૂરી દસ્તાવેજો જેવા કે ration card, Aadhaar card, B P L card અને જમીન નથી તેનો દાખલો મેળવી અરજી તલાટી પાસે પ્રમાણિત કરી પંચાયત ઘરમાં જમા કરાવી શકો છો. ત્યારબાદ છે તમારી અરજી લેન્ડ કમિટી દ્વારા ચકાસ્યા બાદ પ્લોટ ફાળવવામાં આવશે. તો આ રીતે છે આપ નજીકના પંચાયત ઘરમાં જઈ અને ઓફલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આ યોજનાની વધુ માહિતી માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અથવા તો નજીકના પંચાયત ઘરમાં જઈ અને યોજનાની માહિતી મેળવી શકો છો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.